જય મુરલીધર, જય દ્વારકાધીશ. Yaduvanshi Ahir સમાજ દેશના રક્ષણ માટે ગાયોને બચાવવા, બેનું દીકરીઓની આબરૂને બચાવવા, આસરા ધર્મને પાળવા, પરોપકાર માટે અને ધર્મ માટે અનેક બલિદાનો આપેલા છે અને એની સાક્ષી રૂપે ગામે ગામ એના પાળિયા ઉભેલા દેખાય છે. આજે આવી જ એક Ahirani સતી ધાનબાઈ માની વાત કરવાની છે. ગોંડલ રાજાના તાબામાં આવેલા મોણપરી ગામમાં 1932માં બનેલી આ ઘટના છે. જો કે હાલ આ ગામ ગીર પંથકમાં આવેલું છે અને વિસાવદર તાલુકામાં આવેલું છે. સાંજનો સમય હતો. ગોવાળિયા વગડામાંથી પાછા ફરતા હતા અને ગાયો અને ભેંસોના ભાંભરડા અને ગાંગરડાના અવાજ આવતા હતા. ઘરના ગોખલે ધૂપ દીપ અને વાળુની મીઠી મહેકથી આખું વાતાવરણ મહેકી રહ્યું હતું. રામજી મંદિરમાં ઝાલર નગારાના મધુર સંગીત સાથે આરતી થતી હતી. એ વખતે મોણપરીના પસાયતા મેણંદભાઈ Ahir અને એના 80 વર્ષના ડોશીમા કડે ધડે હતા. નામ એનું ધાનબાઈ. ધાનબાઈએ ગોખલે બિરાજેલા કાળિયા ઠાકરને દીવો કરી ગુગળનું ધૂપેલ્યું ઘર અને ફળિયામાં ચારે બાજુ ફેરવી પાણિયારે મૂકી હાથમાં માળા લઈ હરિસ્મરણ કરવા થાંભલીના ટેકે બેઠા. બરાબર એ વખતે ઉતાવળો મોટી ડાંફો ભરતો દીકરો મેણંદ ફળિયામાંથી ઠેકડો મારી ઓસરીમાં પગ મૂક્યો અને બીજી ડાફે તો ઘરમાં દાખલ થઈ ગયો. ઘરની ખીંટીએ લટકતી બંદૂક હાથમાં લઈ કારતૂસનો હારડો ખંભે લટકાવ્યો અને ઉમરો વળોટી વીજળી વેગે ઘરની બહાર નીકળ્યો. એ જોઈ શરીરે કડે ધડે 80 વર્ષના ધાનબાઈમાં અમંગળના એંધાણ પારખી ગયા. દીકરાનું આવું રૂપ જોઈ ધાનબાઈએ પળનોય વિલંબ કર્યા વગર હડફ દેતા ઊભા થઈ મેણંદનું બાવડું ઝાલીને ઊભો રાખી દીધો. એ વખતે ગામના પાદરેથી બંદૂકોના ભડાકા સંભળાયા. ગોંડલ રાજના પસાયતા તરીકે મેણંદ Ahir મોણપરીમાં ફરજ બજાવતો હતો અને મેણંદ આહિરનું ગામ બહારવટિયા ભાંગવા આવતા હોવાનું જાણતા ગોંડલના નજીકના પોલીસ થાણે જાણ કરવાનો સમય ના હોય, એકલે હાથે એ આયરના દીકરાએ લૂંટારુઓનો સામનો કરવાની તૈયારી કરી. દીકરા મેણંદને પસાયતાનો ધર્મ નિભાવતો જોઈ ધાનબાઈમાં રાજી થઈ ગયા. ઉતાવળમાં મેણંદ બંદૂકમાં કારતૂસ ભરવાનું ચૂકી ગયો હોય, મન શાંત રાખી દુશ્મનને સામનો કરવાની શીખ આપી. એટલી વારમાં તો બહારવટિયા હાકલા પડકારા સાથે બંદૂકોના ભડાકા કરતા મોણપરીમાં ઘૂસી ગયા અને બધી જગ્યાએ ભયનું વાતાવરણ ફેલાઈ ગયું. પોતાના ઉંમરની ઉપાધિ કર્યા વગર ધાનબાઈ માએ સમય પારખી લીધો અને ઝડપથી ઘરનો ડેલો બંધ કરી બહારવટિયાઓને ભરી પીવાની તૈયારી આદરી. મા દીકરાની વાત સાંભળી રસોડામાં વાળુની તૈયાર કરતી મેણંદ આહિરની પત્ની સોનબાઈ કાથરોટમાં લોટનો પિંડો પાછો મૂકી રસોડામાંથી બહાર આવી. સોનબાઈએ વાતની ગંભીરતા જાણી ખાંડણિયા પાસે પડેલ સાંબેલું હાથમાં લીધું. Ahirani સોનબાઈ પતિ મેણંદ આહિર સાથે બહારવટિયાનો સામનો કરવા તૈયાર થઈ અને ત્યાં તો ડેલાની સાંકળ ખખડાવીને કોઈ અવાજ કર્યો, એ ડેલો ખોલો. મા દીકરા સાથે સોનબાઈએ બહારવટિયાઓને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાનું નક્કી કરી લીધું. ધાનબાઈ માએ આંખનો ઈશારો કરી ફળિયામાં પડેલ કોશ હાથમાં લીધી અને ત્યાં ફરી ડેલાની સાંકળ જોરથી ખખડી. ધાનબાઈમાં પીઠ પાછળ કોશ છુપાવી ડેલો ખોલવા આગળ વધ્યા. સોનબાઈએ સાંબેલું લઈ ડેલાના કમાડ પાછળ છુપાઈ ગયા અને મેણંદ આહિર ઓસરીમાં ગોઠવેલ બાજરાની ગુણીઓ પાછળ બંદૂક ગોઠવીને નિશાન તાક્યું. તિરાડમાંથી ધાનબાઈએ નજર કરતા ત્રણ બુકાની ધારી બહારવટિયા ભરી બંદૂકે ડેલા પર જોરથી દસ્તક મારતા જોયા. ડેલો ખોલવામાં મોડું થાય તો બાકીનું કટક આવી પહોંચશે એવું વિચારી ધાનબાઈ માએ તરત જ જવાબ આપ્યો, એ ભાઈ, થોડી ધીરજ રાખ, ડેલો ખોલું છું હો. એ ડોસી, ક્યારુના બારણા ખખડાવીએ છીએ, હું કાનમાં પૂંભળા ભર્યા છે? એ ના બાપલિયા ના, આ ઠાકરનો દીવો કરતી તી તે આટલી તો વાર લાગે ને. ધાનબાઈ માએ સોનબાઈ અને મેણંદને સાબદા રહેવાનો ઈશારો કરી ડાબા હાથમાં પકડેલ કોશ પીઠ પાછળ છુપાવી ડેલાનો આગળિયો ઉઘાડતા ત્રણેય બહારવાટિયાઓ વીઘા એકના ફળિયામાં ઉતાવળે દાખલ થઈ ગયા. ડોસી, તારો દીકરો અને ગોંડલના હથિયાર બધું હાજર કર અને અમારે હવાલે કર, અમે ગામ ભાંગવા આવ્યા છીએ. પોતાની તાકાત પર મુસ્તાક એવા બહારવટિયાઓએ પાછું વળીને જોયા વગર તોછડાઈથી આગળ વધતા ધાનબાઈએ હળવેકથી ડેલો બંધ કરી દીધો. ડોસી, ઝટ પસાયતાની બંદૂક અમારે હવાલે કર, નહીતર આ કાળા મોઢાડી હવે હગી નહીં થાય. એ હા ભાઈ હા, હમણાં મેણંદને બોલાવું છું એમ કહેતા 80 વર્ષના ધાનબાઈ માએ ચિત્તા જેવી ઝડપ કરી અને છલાંગ મારી પીઠ પાછળ છુપાયેલ કોસ આગળ કાઢી બહારવટિયાની છાતીમાં જોરથી મારી અને ભોંય ભેગો કરી દીધો. આ જોઈ બીજા બે બહારવટિયા પોતાના હથિયાર સાબદા કરવા જતા સોનબાઈએ આગળ વધી બહારવટિયા ઉપર વિફરેલ વાઘણની જેમ તરાપ મારી અધમણ વજનના સાંબેલાના એક ઘાએ એની ખોપરીના છોતરા કાઢી નાખ્યા. પોતાની નજર સામે આંખના પલકારામાં પોતાના બે સાથીઓ ગુમાવતા ગભરાઈ ગયેલો ત્રીજા બહારવટિયાએ બંદૂકનું નાળચું ધાનબાઈ મા તરફ તાક્યું અને એ જ વખતે મેણંદ આહિરે બંદૂકનો ઘોડો દબાવતા ત્રીજો બહારવાટિયો પણ પળવારમાં હતો ન હતો થઈ ગયો.
પસાયતા મેણંદ આહિરનો ડેલો બંધ હોય ફળિયામાં શું થયું તે બંદૂકોના ભડાકા, હાકલા અને પડકારા વચ્ચે કોઈને ખબર ના પડી. ગામવાસીઓ બહારવટિયાઓની બીકે જ્યાં જગ્યા મળી ત્યાં છુપાવા લાગ્યા અને તો કેટલાક તો પોતાના ઘર બારને રેઢા મૂકી અને જીવ બચાવીને સીમ તરફ ભાગવા લાગ્યા. મોણપરીમાં નાના મોટા સૌ સલામતી શોધતા હતા ત્યારે ત્રણ બહારવટિયાઓને મારવા છતાંય ધાનબાઈએ વિચાર્યું કે એકલા હાથે પહોંચી નહીં વળાય, એટલે દીકરા મેણંદને માંડ માંડ સમજાવી મનાવી અને પાછલે બારણેથી મારતે ઘોડે નજીકના ગોંડલના પોલીસ થાણે જાણ કરવા દોડાવ્યો. ઘરના ફળિયામાં ત્રણ બહારવટીઓના ઢીમ ઢાળી એની કારતૂસના હારડા સાથે બંદૂકો કબજે કરી લઈ અને એક બંદૂક સોનબાઈએ અને બીજી બંદૂક ધાનબાઈ માએ હાથમાં લઈ લીધી. મોણપરી લૂંટવા આવેલા બહારવટિયા બંદૂકોના ભડાકા સાથે હાકલા પડકારા કરતા વ્યૂહ ગોઠવવા ગામને ચોરે ભેગા થયા. બહારવટિયાના સરદારે પસાયતાના ઘેર મોકલેલ સાથીઓના ટોળામાં ન જોતા એ અંગે બીજા ત્રણ માણસોને મેણંદ પસાયતાના ઘેર તપાસ કરવા મોકલા. અરે એ ભગા, જઈને જોતો ખરો, આ સાદુળ ને એના ભેરું હજી કેમ પાછા ના આવ્યા? ભલે સરદાર. અને હા, ધ્યાન રાખજે હો, પહાઈ તો આયર છે અને એનાથી થોડીક સાવધાની રાખવી. જી સરદાર, તમે ઉપાધિ ના કરો, એ હમણાં હું Ahir પહાયતાને બંદૂક ભેળો તમારી પાસે ઢહડીને રજૂ કરું છું. ભગો નામનો બહારવટીયો બીજા બે સાથીઓ સાથે મેણંદ પસાયતાના ડેલાએ પહોંચ્યો. અરે ડેલો ખોલો. અંદરથી કોઈ જવાબ ન મળતા ભગાએ ફરી રાડ પાડી. ડેલો ખોલો છો કે તોડી નાખીએ? ભાઈ, ઘરમાં કોઈ જણ ન હોય તો કવેડાએ ડેલો તો ન ખુલે હો. અમે અસ્ત્રીની જાત છીએ, ઘરમાં કોઈ જણ નથી, જણ આવે ને તઈ આવજો. ધાનબાઈ માએ અંદરથી જવાબ આપ્યો. ડેલો ખોલો છો કે તોડીને અંદર આવીએ? હવે ભગા બહારવટીયો ધાનબાઈ માને વાતોમાં રોકી પોતાના સાથીને દિવાલેથી કૂદવાનો અંદર ઈશારો કરી દીધો. ભલે ભાઈ, જેવી તમારી મરજી, બાકી ડેલો તો નહીં ઉઘડે. એમ એમ વાત છે ત્યારે? હા ભાઈ, ડેલો નહીં ખુલે, Ahirani એ મક્કમતાથી જવાબ આપ્યો. આ બાજુ ધાનબાઈ માના ખોરડાની ઊંચી દિવાલ પર બહારવટિયાને ચડેલો જોઈ રણચંડી સોનબાઈએ બંદૂકનું નિશાન તાકીને ભડાકો કરતા એનો પગ વિંધાતા ફળિયામાં પડ્યો. ફળિયામાં પડેલા બહારવટિયાને ઢસડીને સોનબાઈએ ભેંસના ખીલા હારે બાંધી દીધો. ભગાએ સાથીને ગોળીઓ વિંધાતો જોઈ ડેલા તરફ બંદૂક તાકતા ધાનબાઈ માએ વંડીના છજાની આડાશ લઈને ભડાકો કરતા ભગાની છાતી વીંધી નાખી અને એ જોઈ ત્રીજો બહારવટીયો મુઠ્ઠીઓ વાળીને ભાગ્યો.
મેણંદ આહિરને ત્યાંથી જીવ બચાવી ભાગેલા બહારવટિયાએ સરદારને બનેલી ઘટનાની જાણ કરી અને ક્રોધથી સરદાર ધ્રુજી ઉઠ્યો હો. સરદારે પસાયતાના ઘરને ઘેરવાનો હુકમ કરતા મારો કાપો કરતા લૂંટારાઓ ગામની શેરીઓ ગજાવતા આગળ વધ્યા. પોતાના સાથીઓના મોતનો બદલો લેવા લૂંટારુઓ હવે અધીરા થયા હતા. ડેલો તોડવા આગળ વધ્યા એ જોઈ ધાનબાઈમાં અને સોનબાઈમાએ આહિરાણીને બંદૂકો ગરજી ઉઠતા ચાર પાંચ બહારવટિયાઓના ઢીમ ઢાળી દીધા અને ભારે ભાગ દોડ મચી ગઈ. બહારવટિયાઓ મૂંઝાયા, હવે શું કરવું? એવી મૂંઝવણમાં મુકાતા ધાનબાઈ માએ આગળ સાથીઓની લાશ સોંપવાની માગણી કરી, પરંતુ ધાનબાઈ માએ બંદૂકનો ભડાકો કરીને વધુ એક બહારવટિયાની છાતી વીંધી નાખી અને બહારવટિયા સાથીઓની લાશો હાથ વગી કરવા હવે મરણિયા થઈ ગયા. આખરી ઉપાય તરીકે મેણંદ પસાયતાના ઘરને આગ લગાવવા માટે બોરડીના ગાળિયા સાથે બાવળના ઠરડા ફરતાએ ખોરડાની કોર ખડકવાનું શરૂ કર્યું અને 80 વર્ષના ધાનબાઈ માએ ચંદ્રના આછા અજવાળામાં મોભારે ચડી બહારવટિયાઓના સરદારની છાતીનું નિશાન તાકી અને ઘોડા પરથી હેઠો પાડી દીધો. હવે પોતાનો સરદાર મરાણો અને સરદારના મરાતા બહારવટિયાઓ ગભરાયા અને એકબીજાના મોઢા જોવા લાગ્યા કે હવે શું કરવું, અને કાંઈ સમજ ન પડતા મોણપરી લૂંટવાનું પડતું મૂકી અને સીમ તરફ ભાગવા લાગ્યા. એ દરમિયાન ગોંડલની પોલીસ આવી પહોંચી અને ચારે બાજુથી ઘેરીને પકડી લીધા અને બધા બહારવટિયાઓને ગોંડલની જેલ ભેગા કર્યા. 80 વર્ષના ધાનબાઈ માએ રંગ રાખ્યો. એના પરાક્રમની વાતો સાંભળી આજુબાજુના ગામવાસીઓ વાહ વાહ કરતા મોણપરીમાં ઉમટી પડ્યા. એ વખતે ગોંડલના રાજા તરીકે સર ભગવતસિંહજી રાજ કરતા હતા. પોતાની રૈયત ધાનબાઈ માની જવામર્દી ભરી વાતો સાંભળી ખૂબ રાજી થયા અને ઉદાર દિલના રાજવીની છાતી ગજગજ ફૂલી ગઈ. રાજકીય બધી પરંપરાઓ તોડી અને તેઓ મારતી મોટરે મોણપરી પહોંચી ગયા અને ગોંડલનો રાજા હરખાતે હૈયે પોતાની રૈયતને બિરદાવવા ધાનબાઈ માના ઘરે પહોંચ્યા. મોણપરીમાં ગોંડલના ધણીની પધરામણી થતા આખું ગામ હરખના હિલોડે ચડ્યું. મહારાજા સર ભગવતસિંહજીએ એક રાજાને શોભે એવી રીતે ધાનબાઈમાં અને તેના પરિવારનું જાહેરમાં સન્માન કરી 4 સાંતીની જમીન તાંબાના પત્રે લખી આપી. આખાય મલકમાં Ahirani ધાનબાઈમાં, Ahirani સોનબાઈમાં અને તેના પરિવારની વીરતા સાથે કદરદાન રાજા ભગવતસિંહની ખાનદાનીની વાતો થવા લાગી હતી. જાજા વેરી જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર, જાજા વેરી જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર, લડવામાં પાછા ના હટે ઈ છે આહિરના એંધાણ. દી ઉગે ને દાન દીએ ને તબકે ઘીની ધાર, હવ મહેમાનને સરખા ગણે ઈ છે આહિરના એંધાણ.
મુખથી જૂઠું કોઈ દી બોલે નહીં ને નિરખે નહીં પર નાર. મુખથી જૂઠું કોઈ દી બોલે નહીં ને નિરખે નહીં પર નાર. આ તો રાજાનું પણ રક્ષણ કરે ઈ છે આહિરના એંધાણ. કોઈ લોકકવિએ આહિર માટે બહુ સુંદર રચના લખેલી છે અને વાર્તા પૂરી કરી, પણ આ રચના મને ખૂબ ગમી એટલે અલગથી ઉમેર્યું છે અને આપ સૌની સમક્ષ રજૂ કર્યું છે. આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે યુટ્યુબ પર Vachikam Gujarati ચેનલ સબસ્ક્રાઈબ કરો. અગર તમે ફેસબુક પર વાપરો છો તો ફેસબુક પર પણ Vachikam Gujarati પેજ આપણે મૂકેલું છે, આ પેજ પર ફોલો કરો. જય મુરલીધર.